મિત્રો, તમે અવાજ સાંભળ્યો ને, કેટલો ક્રિસ્પી છે. આજે હું બનાવવા જઈ રહી છું દિવાળીની સ્પેશિયલ અને પોપ્યુલર રેસીપી, જેને આપણે હંમેશા બજારથી ખરીદીને લાવતા હોય છે, પરંતુ આજે આપણે ઘરમાં એકદમ સરળ રીતે બનાવીશું અને તળતી વખતે એનો મસાલો છૂટો નહીં પડે એની રીત પણ બતાવીશ. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ભાખરવડી બનાવવા માટે મેં અહીં એક કપ મેંદો લઈ લીધો છે અને સાથે પા કપ આપણે બેસન લેવાનો છે. બેસનથી એનો ટેસ્ટ સરસ આવશે અને બાઇન્ડિંગ પણ સરસ આવશે. તમે અડધો મેંદો અને અડધો બેસન પણ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એક નાની ચમચી અજમો નાખીશું અને અજમાને હાથથી મસળીને નાખીશું. એનું ફ્લેવર અને ટેસ્ટ બંને સારા આવે છે. હવે મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ એમાં આપણે દોઢ મોટી ચમચી તેલ નાખવાનું છે અને તેલને આપણે લોટમાં સરસ મિક્સ કરી લેવાનું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. બધા કણ કણમાં તમારું તેલનું મોણ લાગી જવું જોઈએ ને આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. હવે એમાં આપણે જરૂર મુજબ પાણી નાખીશું અને કઠણ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે આ જ વાતનું ધ્યાન રાખવાનું છે. પાણી થોડું થોડું લેવાનું છે અને લોટને આપણે કઠણ રાખવાનો છે. અને લોટને બાંધીને જુઓ, લગભગ આમાં અડધા કપથી ઓછું પાણી ગયું છે અને લોટને આપણે સરસ મસળી લઈશું અને તમે જોઈ શકો છો કઠણ લોટ છે. હવે એને અડધો કલાક રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. એને સાઈડમાં રાખી દઈશું, મસાલો બનાવી લઈએ. એના માટે એક પેન મૂકી લીધું છે. એમાં બે ચમચી ધાણા આખા નાખીશું, એક મોટી ચમચી જીરું, બે ચમચી મેં અહીં વલિયારી લીધી છે અને બે ચમચી તલ નાખવાના છે અને એકદમ ધીમા તાપે શેકવાનો છે. ધ્યાન રાખવાનું છે આપણા મસાલા બળે નહીં, બસ એમાંથી જે એની ભીના ભીનાશ હોય ને એ નીકળી જવી જોઈએ. એટલે ગેસની ફ્લેમ સ્લો રાખવાનું છે, સતત હલાવતા રહેવાનું છે. જુઓ, મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે બે મોટી ચમચી કોપરાનું છીણ નાખવાનું છે અને એને પણ આપણે એક મિનિટ માટે શેકી લેવાનું છે. કોપરાના છીણને શેકાતા વાર નથી લાગતી. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને મેં જુઓ ગેસ પરથી લઈ લીધું છે અને હજુ પેન આપણું ગરમ છે તો એમાં દોઢ મોટી ચમચી આપણે લાલ મરચું નાખીશું, અડધી નાની ચમચી હળદર નાખીશું, એક ચમચી ગરમ મસાલો નાખીશું અને એને મિક્સ કરી લેવાનું. અને ત્યારબાદ પાંચ ચમચી હિંગ નાખીશું અને મેં અહીં સૂંઠ લીધું છે. થોડું ઠંડુ થાય પછી એક મોટી ચમચી સૂંઠનો પાવડર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. મસાલાના ભાગનું જ મીઠું નાખવાનું છે અને એને પણ મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે ઠંડો થવા દઈશું. ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું. મસાલો કમ્પ્લીટલી ઠંડો થઈ જવો જોઈએ અને હવે એમાં ત્રણ મોટી ચમચી ખાંડ નાખીશું. મેં અહીં દેશી ખાંડ લીધું છે. ભાખરવડીમાં થોડી ચટપટો હોય છે એટલે મીઠાશ વધારે હોય છે. એને આપણે દરદરું પીસી લેવાનું છે.
પીસતી વખતે પણ ધ્યાન રાખવાનું છે, એકદમ પાવડર નથી કરવાનો. જુઓ, આપણું પીસાઈ ગયું છે ને એક બાઉલમાં કાઢી લઈશું અને હું તમને બતાવું છું. જુઓ, આ રીતનું દરદરું હોવું જોઈએ હાથમાં, જુઓ. અને એને આપણે ચારવાની પણ જરૂર નથી, એને સાઈડમાં રાખી લઈએ અને લોટને જોઈ લઈએ. અડધો કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ઉપર સરસ સફેદ સ્પોટ આવી ગયા છે. ફરીથી એને મસળી લઈશું અને એમાંથી બે ભાગ કરી લઈશું. એક ભાગને ઢાંકીને રહેવા દઈશું અને બીજા ભાગને સરસ મસળીને લીસો કરી અને આપણે એને વણવાનું છે. વણતી વખતે કોરો લોટની જરૂર નથી, પણ થોડો નાખવાનો એટલે ચોંટે નહીં. અને એને આપણે પાતળું વણી લેવાનું છે. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એવી રોટલી મોટી બનાવવાની છે. અને જુઓ, સરસ વણાઈ જાય છે, કોરા લોટની પણ જરૂર નથી, બસ એક જ વખત તમારે લેવાનું છે. અને મેં જુઓ વણી લીધું છે, તમે જોઈ શકો છો. હવે કેટલી પાતળી છે, જુઓ આટલી પાતળી છે રોટલી, બહુ જાડી નથી રાખવાની. જાડી રાખશો તો તળતી વખતે પછી ક્રિસ્પી નહીં થાય. હવે આપણે એને ચોરસ કટ કરી લેવાની છે, એટલે સાઈડની બધી ધારો આપણે કટ કરી લઈશું. જુઓ, મેં ચોરસ કટ કરી લીધું છે. હવે એના પર આપણે આમલીની ખાટી મીઠી ચટણી લગાવવાની છે. ચટણી થોડી ઘાટી હોવી જોઈએ એ વાતનું ધ્યાન રાખવાનું છે અને ચટણી પાછી બહુ પણ નથી લગાવવાની. અને સાઈડમાંથી આપણે એને છોડી દેવાની છે. ચારે સાઈડથી થોડું થોડું આ રીતે આપણે છોડીને તમે જોઈ શકો છો મેં ચટણી લગાવી લીધી છે. હવે એના પર બધો મસાલો આપણે ભભરાવવાનો છે. લગભગ આટલા પર ચારથી પાંચ ચમચી જેટલો મસાલો ભભરાવવો પડશે તમારે. અને જુઓ, સરસ મસાલો છે અને મસાલો થોડોક વધારે રાખવાનો છે અને આ રીતે વેલણથી પ્રેસ કરી લેવાનું છે, એટલે ચટણી સાથે સરસ મસાલો ચોંટી જશે ને તો જ્યારે તમે ફ્રાય કરશો ને ત્યારે એમાંથી મસાલો બહાર નહીં આવે. અને સાઈડ પર હવે આપણે પાણી લગાવી દઈશું, જેથી આપણને ચોંટાડવામાં આસાની રહે. પાણી લગાવી લીધા બાદ હવે ઉપરથી આ રીતે ફોલ્ડ કરવાનું છે અને ફોલ્ડ કરતી વખતે ધ્યાન રાખવાનું છે સહેજ પણ પોલો તમારો રોલ ના હોવો જોઈએ, એટલે દબાવી દબાવીને આપણે એને સરસ કઠણ રોલ કરવાનો છે. જો પોલો હશે ને તો તરતી વખતે મસાલો બધો બહાર આવવા લાગશે. અને જુઓ, હું દબાવી દબાવીને તમે જોઈ શકો છો, જુઓ હું નજીકથી બતાવું છું. અને છેલ્લે છે ને એને જે આપણી ધાર છે ને એ પાતળી કરી લેવાની આ રીતે દબાવીને જુઓ, અને એને સરસ દબાવીને ઉપરથી એને આ રીતે સીલ કરી દેવાનું. સીલ કર્યા બાદ એને હાથથી આ રીતે રોલ કરવાનું, એટલે થોડું પાતળું થઈ જશે અને મસાલો પણ સરસ ચોંટી જશે. સરસ રોલ કર્યા બાદ ચપ્પુથી પહેલે ધાર આપણે કટ કરી લઈશું અને પછી અડધા ઇંચ જેટલા આપણે ટુકડા કરવાના છે. અને જુઓ, તમે જોઈ શકો છો મસાલો કેટલો સરસ લાગી રહ્યો છે. અને આ જ રીતે આપણે બધા ટુકડા કટ કરી લઈશું. એને આ રીતે ગોળ કરી લેવાનું અને હાથથી થોડું પ્રેસ કરી લેવાનું, એટલે મસાલો સરસ ચોંટી રહે. અને બધાને જ આ રીતે ગોળ કટ કરી લેવાના છે. જુઓ, અને શેપ આપી દેવાનો છે. કપ કાપતી વખતે થોડો લંબગોળ જેવો થઈ જશે તો હાથથી એને આ રીતે શેપ આપી દેવાનો. જુઓ મિત્રો, મેં બંને રોલ બનાવી લીધા હતા અને એને કટ પણ કરી લીધા છે અને તમે જોઈ શકો છો એને સરસ આ રીતે શેપ પણ આપી રહી છું અને આ રીતે થાળીમાં એને ગોઠવતી જઉં છું. અને જુઓ, બધી જ ભાખરવડી આપણી થઈ છે. આટલા લોટમાંથી આટલી ભાખરવડી થશે અને સાઈડના ટુકડા થશે. હવે તરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તેલ પણ એકદમ મીડિયમ ફ્લેમ પર તમારે ગરમ કરવાનું છે.
અને નાખ્યા પછી તમારે એને બેથી ત્રણ મિનિટ માટે સહેજ પણ હલાવવાનું નથી. જો તમે હલાવશો ને તો બધો મસાલો બહાર નીકળવા માંગશે અને હલાવવાનું પણ બહુ નહીં. જુઓ, વચ્ચે વચ્ચે તમારે એક વખત આ રીતે ચમચીથી ફેરવતા જવાનું અને લગભગ આટલી ભાખરવડીને તરાતા આઠથી નવ મિનિટ લાગશે અને એને ઉલટતા પુલટતા સરસ ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી ફ્રાય કરવાની છે. જો ફાસ્ટ ગેસ પર તમે ફ્રાય કરશો ને તો અંદરથી એ ક્રિસ્પી નહીં થાય, કારણ કે આટલી બધી લેયર છે એટલે ક્રિસ્પી થતાં વાર લાગશે. અને તમે જોઈ શકો છો કલર સરસ આવી ગયો છે અને આપણી ભાખરવડી સરસ તળાઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો તેલ હું તમને બતાવું છું, સહેજ પણ મસાલો છૂટો નથી પડ્યો અને તેલ જુઓ એકદમ ક્લીન છે. જુઓ, હું બીજી વખત બતાવું છું, એકદમ ક્લીન છે એટલે મસાલો એમાંથી સહેજ પણ છૂટો નથી પડ્યો. બીજી ભાખરવડીને પણ આપણે એકદમ ધીમા તાપે તળી લઈશું અને જુઓ એ પણ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. એને પણ કાઢી લઈશું અને કમ્પ્લીટલી ઠંડી થવા દઈશું. અને જુઓ મિત્રો, ઠંડી થયા પછી એનો અવાજ જુઓ, એકદમ ક્રિસ્પી સાઉન્ડ કરે છે ને. અને જુઓ હું તમને બતાવું છું, જુઓ એકદમ સરસ મસાલો પણ એકદમ સરસ છે, સહેજ પણ અંદરથી પોલી નથી થઈ અને કલર પણ સરસ આવ્યો છે અને એકદમ ક્રિસ્પી પણ છે. હજી થોડી ગરમ છે, જેમ ઠંડી થશે એકદમ ક્રિસ્પી થશે. તો મિત્રો, દિવાળી પર આ વખતે ભાખરવડી બજારમાંથી નહીં લાવતા, મારી રેસીપીથી ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ ચટપટી બની છે. આવજો, તમારું ધ્યાન રાખજો.